જય જોહાર, જય આદિવાસી. સંયુક્ત રાષ્ટ્ર સંઘ ઘોષિત નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિન નિમિત્તે ભારત દેશ અને સમગ્ર વિશ્વને સમગ્ર આદિવાસી સમાજ ગુજરાત રાજ્ય તરફથી શુભેચ્છા પાઠવું છું. આ આદિવાસીઓ જીવોને જીવવા દોના સિદ્ધાંતમાં માને છે, પર્યાવરણને સાચવીને જીવે છે, જળ, જંગલ, જમીનની સાચવણી કરે છે, ઓછામાં ઓછું પ્રદૂષણ કરે છે અને ગ્લોબલ વોર્મિંગને અટકાવવામાં એમનો સિંહ ફાળો છે. તો આ સમગ્ર આદિવાસી સમાજને હું શુભેચ્છા પાઠવું છું. સાથે જ આ આદિવાસી સમાજ ઘણી બધી સમસ્યાઓથી ઘેરાયેલો છે. વિવિધ પ્રોજેક્ટોમાં લાખો લોકો વિસ્થાપિત થયા છે. સાથે જ ખોટા જાતિ પ્રમાણપત્રો લાખોની સંખ્યામાં એમના હક્કો ઝૂંટવી રહ્યા છે. એટલું જ નહીં, પણ તાજેતરમાં પહેલી ઓગસ્ટે સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે કે એસસી એસટીના પેટા વર્ગીકરણ રિઝર્વેશનમાં કરવામાં આવશે તો એ પણ સમાજને ખૂબ જ હાનિકારક છે. તો અમે સમગ્ર આદિવાસી સમાજ એનો વિરોધ કરીએ છીએ અને એકવીસ ઓગસ્ટનું જે ભારત દેશ બંધનું એલાન કરવામાં આવ્યું છે તેને સમસ્ત આદિવાસી સમાજ ટેકો આપે છે અને ગુજરાત રાજ્યના તમામ આદિવાસી સંગઠનોને એકવીસ ઓગસ્ટનું બંધનું એલાન છે એને સફળ બનાવવા માટે વિનંતી કરું છું. જય આદિવાસી, જય જોહાર.